ફાઈનલી મિત્રો મારી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. અંકિતાએ દોરતી હતી. હા, અંકિતાએ મને મહેંદી મૂકી દીધી જો મસ્ત મજાની.
મેં તને કીધું તું.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો કાલે હે ને હું બ્લોગના એન્ડ આપતા ભૂલી ગઈ હતી, કારણ કે રાતે અમારે થઈ ગયું હતું બહુ જ મોડું. અને કાલે હે ને અમે જમીન પછી મેં ભૂમિકાની મહેંદી પણ કમ્પ્લીટ કરી, ભૂમિને મહેંદી મૂકી દીધી. એટલે 4 જણાની મહેંદી એક દિવસમાં આપણે કમ્પ્લીટ કરી વાળી. અંકિતા, મીરુ, ભૂમિ, ડિમ્પુ ચારે ચારની મહેંદી મુકાઈ ગઈ. કેમ ડિમ્પુ બેન? ડિમ્પુ ધોઈ વાળી, કલર આવી ગયો થોડો ઘણો. ભૂમિની મહેંદી છે ને તમને દેખાડી નથી, તો હમણાં એ બહાર ગઈ, હમણાં થોડીક વાર અંદર આવીને ત્યારે દેખાડું. અત્યારે વાગવામાં 11 અને જો હવે હે ને હું મારી મહેંદી લગાવવાનું સ્ટાર્ટ કરી દઉં, કારણ કે મારે તો મારા હાથમાં હાથે જ લગાવવી પડશે, કોઈ મને લગાવી દે નહીં. એટલે ડાબા હાથમાં લગાવી લો, કારણ કે મને જમણા હાથેથી હું લખું ને બધું કરું, એટલે મને જમણા હાથેથી હું દોરી શકું મહેંદી. ડાબા હાથેથી મને ન ફાવે લખવું કે કાંઈ. એટલે આ જમણા હાથમાં જોઈ દોરા હે કે નહીં દોરા, કા પછી ભૂમિને કહી જેવી આવડે એવી, કા પછી મમ્મીને કહે. મારી મમ્મીને થોડી ઘણી આમ લીટોડિયા કરતા આવડે એવું, તો મારી મમ્મી કે કોક કરી દે અને કા પછી ટીલા કરી વારસી પાંચ, બીજું હોય તો બસ. હવે ઓલી હમણાં જો બહારથી અંદર આવે, ભૂમિ દીદીને બોલાવી આવી તો જતો તો એટલે મહેંદી દેખાડી.
ઓઈસે હે.
આ ભૂમિ આઈ હાલ તો આવે છે, Come here fast to fast. પછી મારે મહેંદી મૂકવાનું મોડું થાય, કારણ કે 11 વાગી ગયા ઓલરેડી. અને પછી મેં કીધું કે બપોર અંડાનું થઈને કે મારા હાથ સુકાઈ જાય. ના ના, અત્યારે દેખાડવા દે ને, હાથે જ દેખાડીશ તને, તારે મોઢું નહીં દેખાડું. તો જો આ રહી ભૂમિકાની મહેંદી, મસ્ત મજાનો કલર. આ આમ કરી નાખ ને, આમ હરખો દોરાય હરખા રાખતી નથી, જ્યાં જગ્યા હોય ને દોરાની ત્યાં જ રખાય. તો જો આ રહી ભૂમિકાની મહેંદી, આગળ કરતો આગળ ને પાછળ ને મસ્ત કલર આવી. કાલે હાંજે કેટલા વગાડ્યા હતા આપણે ભૂમિ? 12 વાગ્યા હતા એની મહેંદી મુકાણી હતી 12 વાગે. પછી મેં હુઈ ગયા હતા ને પછી કઈ બ્લોગ ને નહોતો આપ્યો. ને કાલે તો હે ને નવાણું નહોતું, વિચારો, કાલે આખો દી નાઈ જ નહોતી. પછી આજ સવાર સવારમાં જ અત્યારે નાહી ધોઈને એકદમ મેં કીધું રેડી થઈને પછી જ મહેંદી મૂકવાનું સ્ટાર્ટ કરું, એટલે આપણા હાથ બાથ એકદમ મસ્ત મજાના ચોખ્ખા થઈ જાય. એટલે તો સારું, હલો ફટાફટ મારી મહેંદી મુકાઈ જાય ને પછી ભૂમિને કોક ને કંઈક ફાઇનલ લુક દેખાડે ત્યાં લગીને.
ઓય ભૂમિ દીદી,
તો હાલો મહેંદી મૂકી લઉં મારા હાથમાં, કેવી મૂકું હોય પછી ખબર પડશે તમને.
તું શું તારે?
તો જો મિત્રો, મારા એક હાથમાં મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. અત્યારે હરખી રીતે નહીં દેખાડો, અત્યારે જમવાનું ટાણું થઈ ગયું છે ને. અત્યારે જો જમવામાં આપણે મસ્ત મજાનું મગનું શાક બનાવેલું છે. જો અહીં દેખાડો તો મમ્મી હરખું આમ કરો તો હલાવો તો મમ્મી નહીં ભૂમિ હલાવી. મસ્ત મજાનું મગનું શાક છે, રોટલા છે, અંકિતાને બધાને હુકાઈ ગઈ છે. મારે હે ને ઊંધા હાથે, હું જમણા હાથે ને બ્લોગ શૂટ ન કરું, હું ડાબા હાથે બ્લોગ શૂટ કરું, પણ આજે જમણા હાથે શૂટ કરવો પડે છે. આમ ઊંધું પડે બધું થોડુંક થોડુંક.
આઈ જો.
હા હા હા, અસલ. તો જમવા બેવું હોય તો જમી લઈ. આ ઊંધું ઊંધું બ્લોગ લાગી છે. હું સામું જોઉં
કાંઈ નહીં રે. એ અડધી રીતે ઊંધી એમ કહું કે ડીસું લઈ લે.
મારા હાથમાં મહેંદી લાગી ગઈ છે જો.
એક હાથ તો ખાલી લે.
હા, તો જો ફાઇનલી મિત્રો મારી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ છે. એકદમ મસ્ત મજાની મહેંદી આપણી મુકાઈ ગઈ છે. તમે બધા જોઈ લ્યો, આમ દેખાડતો મસ્ત મજાની મહેંદી મારી મુકાઈ ગઈ છે. અને આમાં તો ટેરવાનું બધું મુકાઈ ગયા. આ તો બપોરે જ મુકાઈ ગઈ હતી આ હાથ તો આખો. અને આ બપોર પછી મુકાણું. આમાં અડધી થોડા ઘણા લીટોરિયા મારા મમ્મીએ કર્યા છે, થોડા ઘણા લીટોરિયા ભૂમિએ કર્યા છે, થોડા ઘણા લીટોરિયા મેં કર્યા છે. એવી રીતે કરીને મારો ડાબો, સોરી, જમણો હાથ કમ્પ્લીટ કર્યો છે. અમે ડાબા હાથે મારે બોલું પકડાય નહીં ને તો એ આપણે થોડી ઘણી કલાકારી કરી છે ક્યાંક ક્યાંક. જેમ કે આ થઈ ગયું, આમાં થોડું ઘણું, અને આમાં તો ખાસ કરીને આવું કોઈને આવડતું નહોતું. આવા તો હું ચોકઠા નીટોરિયા. અને આની અંદરના જે પાંદડા રહ્યા ને એ મારી કલાકારી છે. ડાબા હાથે તોય ટ્રાય કરી હતી આપણે. અને જેમ તેમ કરીને આપણે મહેંદી કમ્પ્લીટ કરી વળી. ને મહેંદી મારી થઈ હતી 3:30 વાગે કમ્પ્લીટ, બરાબર ને કે 3:45? બોલ.
4 વાગે.
4 વાગી ગયા હતા? 4 વાગે મારી મહેંદી કમ્પ્લીટ થઈ છે. એટલે મેં તો હંધાઈ કરતા ઓછી મૂકી હે ને તોય હે કે નહીં હંધાઈ કરતા ઓછી, પણ હે અલગ હો બધાય કરતા. આ લીલી હોત ને ત્યારે તમે બધા જોયું હોત ને તો બહુ મસ્ત લાગત, કારણ કે આ હે ને એકદમ
ડિમ્પુને કેવું તારા કરતા અઘરી મહેંદી મૂકી હે.
ના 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 ના, ડિમ્પુને નો કહેવાય બાપા, હેલી હે હાવ, એટલે હાવ હેલી મહેંદી હે. અઘરામાં અઘરી તો અમારા ઘરમાં હે ને ડિમ્પુ એ જ મૂકી, બીજા કોઈ મૂકી નથી, બરાબર? તો મારી મહેંદી હેલી મહેંદી હે, સાંભળતી નથી ક્યાંય. નતર જો આ સાંભળી ગઈ હોત ને કે મારી અઘરી અને હારી મહેંદી હે, તો અહીંયા આવીને ધડબડાટી કરત, મારા કરતા હારી કેમ મૂકી. ડિમ્પુ ક્યાં મીરુ? હારું બાયરે ભલે વાંધો ને. તો મારી મહેંદી કઈ આ પ્રકારની છે. એકવાર ફાઇનલ લુક જોઈ લ્યો, સાદી ને સિમ્પલ જ છે. અત્યારે જો મીરા બેન બાયરે મેગી ઉકરે એટલે મેગી બની જાય તો મેગી બની જાય પછી દેખાડે છે. હાથ મારે મારી મમ્મીની મહેંદી મૂકવાની બાકી છે હજે તો, એટલે મારી મમ્મી ફ્રી થાય એટલી ત્યારે આપણે પછી હાથમાંથી ઉખેડી વારશે. અને આ ટેરવા રહ્યા ને, આ બે હાથમાં ટેરવા, એ ઘરની મહેંદી આપણે ખબર તમને એકવાર યાદ હોય તો આપણે ઓલી મિક્સરમાં કાઢી હતી પાંદડાની, એ મહેંદી એમ ડબ્બો ભરીને હાચવીને રાખી દીધી હતી. તો એટલે આ ટેરવા એ મહેંદીના કર્યા છે. અને આ બધી પેલા હે ને સાદા મહેંદીના કોનથી કર્યા હતા, અને પછી એ લોકોને હે ને સારો કલર ન આવ્યો ને તો આનથી કર્યા પાછા. ઘાટા થઈ ગયા ને દેખાડ. અને અંકિતા બેન જો અત્યારે ફોન જો આને થઈ ગયા ઘાટા, મસ્ત મજાના ઘાટા ટેરવા થઈ ગયા. કામીરું મારે આજે તો કલર આવે પછી ખબર પડે. અને ભૂમિકા બેન રેડી થઈ ગયા એકદમ મસ્ત મજાના નાઈ ધોઈને. કા
હા,
કેટલી રાયડું નાખી ભૂમિ મહેંદી મૂકવા ટાણે. મને હે ને કોક હરખું ન કરી દે ને એટલે મારો મગજ જાય, બીજું કઈ ન હોય, બરાબર ને? અને પછી ભૂમિની એમ કે અમે તારી ઘરે મહેંદી આર્ટિસ્ટ નથી, તારા જેવું થાય નહીં અમારાથી. અત્યારે બોલ કંઈક.
આજે અમારાથી ન થાય ને, તને તો આવડતું હોય.
હું કઈ કોઈ અપની માં કી પેટ સે આર્ટિસ્ટ બનકર પેદા નહીં હોતા. બાબુ મોશાય.
તો સારું હાલો, શીખવું હોય બધાય, તું શીખતો તને આવડી જાય.
માને જ છે.
ઓકે હાલો, આમાં ભૂમિ કે થોડું ઘણું જ કરે, કારણ કે હું રાયડું નાખું ને એટલે એનો કટ્ટો સટકે અને એ હરખું ન કરે એટલે મારો કટ્ટો સટકે, એટલે અમારે બેનું મેળ ખાય નહીં. એટલે થોડી ઘણી મારી મમ્મીએ કલાકારી કરી, થોડી ઘણી મેં કરી, અને એવી રીતે ગમે એમ કરીને આ હાથ પૂરો કર્યો આપણે. જુઓ મસ્ત મુકાણી હો તોય જો.
આવી હે.
અને મસ્ત મજાનો શીરા રોંઢો કર્યો કાં અંકિતા? અંકિતા એ થઈ ગઈ એકદમ મસ્ત મજાની રેડી. સારું સારું, 5:30 થયા હે. તો
મેં તો દીદી તને મહેંદી.
અંકિતાએ દોરતી હતી. હા, અંકિતાએ મને મહેંદી મૂકી દીધી જો મસ્ત મજાની.
હા, મેં તને કીધું તું લાય તને મૂકી દે, કે ના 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 ના.
મેં તો કીધું તું હા મૂકી દે, તો કે ના ના હું તો ખોટું ખોટું. મેં કીધું તું કે નહોતું કીધું કે મૂકી દે એમ, ખોટું બોલે.
મેં કીધું તું, મેં કોને પકડી દીધો તો આમ આમ લાય પકડી.
આમ કઈ જલેબી ન બનાવવાની હોય.
આ આ હાલ તને મૂકી દે પાછો. હા,
આવી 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 આવી.
દીપુ
નહીં હો અંકુ નહીં.
જો મહેંદી મૂકું લાય હવે અહીંયાથી હવે આટલો મૂકી દઉં.
હવે હા વાંધો નહીં, હાલ ડન.
જો આરતી દીદી પેલા આમ કરો, પછી અહીંયા આમ કરો, પછી અહીંયા આમ કરો.
મારી મહેંદી બગડતી બગડવી ન જોઈએ હો.
હા, પણ તું આમ તો રે.
અંકુ રેવા દેવું નથી મૂકવી હવે આટલું બસ, આટલી ઘણી હું થાકી જાય આટલી મહેંદી બા.
તો તે કીધું હતું કે તે મૂકી ના દેતા.
દીપુ મારી તારી મહેંદી હંધાઈ કરતા હારી હો.
ના દીપુ,
દીપુ કોની મહેંદી સૌથી વધારે હારી હે?
જો દીપુ પેલા અહીં જો તો આમ રે તો આ જો દીપુ હાથ તો જો મસ્ત.
કોની કોની?
આ જો આમાં આપણે જો સાદે સિમ્પલ.
ના ઓ દીપુ તારી અસલ હે, અઘરા મઘરી તારી હે. મોઢામાં આવતું હતું રહેવા દીધું એને.
તો જો અત્યારે એના હાથમાં લાગી છે મહેંદી એટલે મારે ખવડાવવું પડે છે આને. ગાને હું તો આમ જ છું જમ કિરણ, હું કાંઈ હલાવતી નથી. જો હવે ને ખાધું
બોલા
ખાવું ખવડાવું તાજું કોણ ખાય, મને ખબર નહીં.
હું તો ખાઈ શકું પણ હે ને હાથો જો ઓલો હે ને તો મહેંદી ખરે.
હાલ આ કઈ ઊંચું જ એટલે એને સીધું મોઢામાં ઉઈ જાય. હાલ હજે જો, હા દાંત કાઢવા. હાલે બે
આ કઈ રીતે મને નથી ખબર. તો જો મિત્રો ફાઇનલી આપણી મેગી થઈ ગઈ છે રેડી. એમ જો દેખાડો, આ છે આપણી મેગી ગરમા ગરમ. તો મેગી ખાવા બેસી ગયા અને પહેલા મેગી ચેલેન્જ કરી હતી, એમાં મેગીનો સ્વાદ જરાય એવો નતો, બટ એટલે અત્યારે આવશે નિરાંતે ખાઈને તો જ મેગીનો સ્વાદ આવે બરાબર. તો મેગી ખાઈ લઈ આપણે ડાબા હાથે ખાઈ, કોઈ દી ખાઈ નહીં, પણ આ મહેંદી મૂકી એ હાથના હુકાઈ ગયા ત્યારે આ હાથના લીલા એટલે.
ખાઈને દેખાડો તો એક કેટલા ખાવી પડે.
હરીફાઈમાં જોઉં કે
તો અમાર લસુબેને મહેંદી મૂકી લીધી છે, દેખાડતો લસુ. વાહ, લીસુએ મહેંદી મૂકી અસલ અસલ હે.
બીજા બતાઈ દે બીજા.
બીજા બીજા હાથમાં મેં હોય તો દેખાડો.
તો લસુ અસલ અસલ મહેંદી મૂકી લીધી છે.
જાવા દીદી બીજા હાથમાં તો
દેખાડ તો લસુ હરખી. જો મેં મૂકી.
મેં મેકી
Same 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 same.
હું પકડું લાય તારા હાથ.
તાલી મારતા લસુ, તાલી મારતા નો મરાય કે મહેંદી વિખાઈ જાય.
જોત માર. ઓલાથી માર, ઓલાથી.
કેવી બનો
કે સ્કૂલમાં છૂટી ગયો. પેલા થોડીક વાર આરામ કરાવી.
તો લસુ, લસુ તાર મિની બચ્ચા જો આવું.
એ એસી ચાલુ.
દીપુ અને મહેંદી જો દેખાડ મહેંદી બધાયને.
ડિમ્પલ ફોનમાં છો તો કેટલા વાગ્યા?
હાલ લસો અડમન
ફોનમાં છો કેટલા? ડિમ્પલ, સ્કૂલે જવાનું હતું, મોડું થઈ ગયું, જલ્દી તૈયાર.
હાલ લસુ આપણે અંદર નીકળી તેરવા જ ભીના હે, તેરવા જ ભીના છે કે દે.
મહેંદી મેગી હે બેબે. આવું હે માન્યા ગન. ના, હું મિની બચ્ચે જો જાઉં તો હું જાઉં.
અમાર મિની જોવા જવાનું છે. આગી જા, આગી જા કે તો ચપી કર દે, દેખ ચપી કર દેખ.
હાલો યાર, વાય વાય, જલ્દી જાઓ, જલ્દી જાઓ. આયુ બાય છે. લસો આ મિની બચ્ચે બહાર ચાલ, જલ્દી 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 જલ્દી
હું દેખાડીશ, હું દેખાડીશ.
બહાર ચાલ જલ્દી.
ક્યાં હે?
મને ખબર.
ખોટાડી છે. એર્યું એર્યું જોયું જોયું તું?
હાલ અંદર લા, હાલ અંદર જાય.
અંદર નો જવાય કે બાકુ ભરી જાય.
નથી પણ આ કઈ.
હે તો ટાઈટ લાગે હે.
તેડ
તેડ તેડી લે છે તો
તો ટાઈટ હે, ટાઈટ.
ટાઈટ ટાઈટ થઈ હે. પકડ તો. શું કેસ, શું કેસ લે? ટાઈટ, હે ટાઈટ ટાઈટ આવે હે.
હો
બા નાની પૂછ લો. નાની આ હું બોલે? ઓલો તો બગડી જાય.
આય
અમે ટાઈટ લેવા ગયા તા. ટાઈટ કે તો હું ટાઈટ મને સમજાણું ને. મેં કીધું આ હું બોલે હે, ટાઈટ લાગી હું જો હે લાઈટ કરીને નથી નથી.
હે હમણાં આય અંદર. હાય લાઈટ.
આને શું કહેવાય લેશું? શું કહેવાય? હમ ટાઈટ શું કહેવાય?
મિની નો જ મિની બાજી હે લાઈટ.
લાઈટની જગ્યાએ ટાઈટ. હું કેવી કન્ફ્યુઝ થઈ ગઈ. મેં કીધું આને હું ટાઈટ લાગે છે, ટાઈટ થાય છે, શું થાય છે?
હાલ શું મિની અંદર બચે બાજી. હાલ
અંદર ન જાવ કે મહેંદી. ઓહો મહેંદી મંદે લે.
હાલો હાલો જલ્દી ભાગો, મિની બચવું હે. દેખાડ તો, દેખાડ દેખાડ.
ફૂંક માર દે, ફૂંક માર દે મહેંદી, ફૂંક માર દે, ફૂંક માર દે. હું ફૂંક માર દઉં, મન દે, હું ફૂંક માર દઉં.
ના બગાયા.
હું પકડું. આઈ કર, આઈ કરું. હાથ પકડો, ઊભી પકડી લી.
એ પડ્યું.
તો જો મિત્રો ફાઇનલી અમે છે ને વારું કરી લીધું ને વારું કરીને અત્યારે વાગવામાં છે 11:30 અને 11:30 વાગે હું બ્લોગ સ્ટાર્ટ, સોરી બ્લોગને એન્ડ આપવા આવ્યું છે. અને મારા મમ્મીના જે મારા મમ્મીની મહેંદી એ મુકાઈ ગઈ છે.
મેં તો થોડા ઘણા ઓલ કરી વારી. મારા મમ્મીની મહેંદીના ફોટા રહ્યા ને એ મેં આગળ આ તમે જોયું મોર હે ને એડ કરી દીધા હતા કે કરી દઈશ કે મને નથી ખબર. તો એ મારી મમ્મીની મહેંદી હતી, એને વિડીયો શૂટ કરવાની ના પાડી હતી, એટલે પછી આપણે ફોટા અપલોડ થોડા ફોટા પાડી લીધા અને સાદી સિમ્પલ જ મૂકી એને બધા ઘોડે. અને આજનો તો ખબર નહીં બ્લોગ કેવો ગયો ને કેવો નહીં, મને કંઈક હજી ખબર નથી. તો મેં કીધું બ્લોગને આપણે એન્ડ આપી દે, અને પહેલાંના બ્લોગને એન્ડ હતો એ પણ અત્યારે આપી દે. અને તમને બધાને કહી દઉં કે હમણાં આપણે જવાનું છે, આજે કે કાલે, કાલે આપણે જવાનું છે મારા કાકાના લગ્નમાં. લગ્નમાં નહીં એટલે માંડવો છે કાલે, અને એ બપોર પછી, એટલે અમારે બપોર પછી જવાનું છે. તો અત્યારે તો હુઈ જાય 11:30 વાગ્યા, મને નીંદર આવે, કારણ કે મહેંદી મૂકી મૂકીને ને આંખું મારી હેને દુખી, આંખું અને માથું. મહેંદી મૂકવામાં હે ને એક પ્રોબ્લેમ હોય કે મને હે ને આંખું ને માથું દુખવા માંડે, બીજું કંઈ તો ન થાય, બટ એ હાઈન થાય ને એટલે દુખવા માંડે હરખાઈને. તો બસ કંઈક આવી જ રીતે મારો આજનો અંબોડો અત્યારે ઠેઠ વાળ હમણાં હોય હજે વાયરું નથી. ભૂમિ અમારી મમ્મી હે ને કેટલા 5 વાગે અંબોડો અહીંથી વાર દીધો, નતર મને હે ને કોઈને ગમે નહીં વાળે એનો. અને હવે વાળ હરખા તો મારો અંબોડો વારીને પછી હુઈ જઈશ. તો સારું હલો, આવી જ રીતે કંઈક આજનો આખો દિવસ હતો ને આવી જ રીતે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને મારો આજનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીન બધાને બાય બાય, ટાટા, સબસ્ક્રાઈબ.